નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
સુરતના સલાબપુરા પોલીસ સ્ટેશનની હદમાં અસામાજિક તત્વો બેફામ. શું સલાબતપુરા પોલીસનો કોઈ ખોફ જ નથી રહ્યો? સુરત પોલીસ દ્વારા ઘાતક હથિયારો જમા કરાવવાની મુહિમ છેડી હતી, છતાં આ અસામાજિક તત્વો પર કોઈ લગામ લાગી નથી તેમ દેખાઈ રહ્યું છે. તે દાડે ઘાતક હથિયારો સાથે ફરતા આ લુખ્ખા તત્વોને નથી પોલીસનો ડર. ભાઠેના રજા નગર ખાતે ઇમ્તિયાઝ અલી મુમતાજ અલી અંસારી પર જીવલેણ હુમલો. 3થી 4 ઇસમો આવી ઘરમાં ઘૂસી આધેડ પર હુમલો કર્યો, નશામાં હોવાની વાત. ભાઠેનામાં આધેડ પર ચાર લુખ્ખા તત્વો આવી ઘરમાં ઘૂસી જીવલેણ હુમલો કર્યો. રસ્તે ચાલતી મહિલાને પણ તમાચો માર્યો, બાળકોને રસ્તે દોડાવ્યા. સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ શરૂ. સોહેબ ઉર્ફે રોયા લાલા લાંબા અને અફીક નામક યુવકોએ હુમલો કર્યો હોવાનું સૂત્રો દ્વારા જણાઈ રહ્યા છે. જીવલેણ હુમલો કરનાર ચેઇન સ્નેચર હોવાની વાત. સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ છે કેદ. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.